પત્રકાર એકતા પરિષદ TAPI ના પત્રકારોએ સમાજ અને પત્રકારોને એક નવી રાહ ચીંધી છે, જે અંતર્ગત TAPI જિલ્લા પત્રકાર એકતા પરિષદના અધિવેશનમાં TAPI એલસીબી POLICE, જીઆરડી, ટીઆરબી, 108 કર્મચારી અને પીએચડી જેવા વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરનાર સાચા કર્મયોગીઓનું સન્માન કરાયું હતું. એમ તો લોકો એવું માનતા હોય છે કે પત્રકાર એટલે સમાચારોને આદાન પ્રદાન કરનાર વ્યક્તિ, પરંતુ TAPI ના પત્રકારોએ તમામ પત્રકારોને એક નવી રાહ ચીંધી છે, જ્યાં પાછલા 2 વર્ષથી પત્રકાર અધિવેશનની સાથે કર્મયોગી પુરસ્કારની ઘોષણા કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સમાજ માટે શ્રેષ્ઠ પ્રદાન કરનાર, સંઘર્ષ કરીને અનેક લોકોને પ્રેરણા પૂરી પાડનાર અને સાચા અર્થમાં પોતાનું કર્તવ્ય નિભાવનાર વ્યક્તિઓનું કર્મયોગી પુરસ્કાર વડે સન્માન કરવામાં આવે છે. જે અંતર્ગત આજ રોજ VYARA કાલિદાસ હોમિયોપેથી કોલેજમાં યોજવામાં આવેલ પત્રકાર એકતા પરિષદ અધિવેશન અને કર્મયોગી પુરસ્કાર 2024 શૌર્યચક્રથી સન્માનિત થઈ TAPI જિલ્લાનું ગૌરવ વધારનારને અનેકને પ્રેરણા પૂરી પાડનાર મુકેશભાઈ ગામિતનું સન્માન કરાયું. મેડા ગામના પીએચડી કરનાર પ્રિયંકાબેન ગામિત, ખુટાડિયાની પીએનજી કરનાર જોડવા બહેનો ઉર્વશી અને ઉમિયા, VYARA સિટી મોલ સામે ચાની લારી ચલાવી અનેક લોકોને પેટ ભરનાર જયદીપભાઈ, ઉનાઈ નાકા પર જીઆરડી જવાન સાથે વાલોડ તાલુકામાં પાણીમાં તણાઈ રહેલા વૃદ્ધનો જીવ બચાવનાર ટીઆરબી જવાન સાથે અકસ્માતમાં મૃત્યુ પામનારના પરિવારજનોને રૂપિયા 3 લાખથી વધુની રકમ પરત કરનાર અને રાષ્ટ્રીય કક્ષાએ સન્માનિત થનાર TAPI ની 108ની ટીમના કર્મચારીઓનું તથા સૌથી વિશેષ TAPI જિલ્લામાં CRIME રેટ ઓછો કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને સમગ્ર GUJRAT માં ચોથા નંબરે કામગીરી કરનાર એલસીબી POLICE વિભાગનું પણ પત્રકારોએ કર્મયોગી પુરસ્કારથી સન્માન કર્યું હતું. અને આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ VYARA SONGADH ના રિનલબેન, ઇનર વ્હીલ ક્લબ SONGADH VYARA પ્રાર્થનાબેન કલ્પેશભાઈ શાહ જેવા અનેક વ્યક્તિઓ જેઓ સમાજ માટે શ્રેષ્ઠ પ્રદાન કરે છે અને પોતાની ફરજ અને કર્તવ્યથી સમાજને પ્રેરણા પૂરી પાડે છે એવા લોકોનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે પત્રકાર એકતા પરિષદ GUJRAT ના પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાએ પત્રકારોને લગતી વિવિધ સમસ્યાઓ પર પત્રકારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને સંગઠન વિશે માહિતી પૂરી પાડી હતી. TAPI જિલ્લાના પ્રમુખ રાકેશભાઈ ચૌધરી, મહામંત્રી ડોક્ટર બિંદેશ્વરી શાહ અને એમની ટીમ દ્વારા સફળ સંચાલન કરી કાર્યક્રમને ભવ્યતા પ્રદાન કરવામાં આવી હતી અને ઉપસ્થિત તમામ પત્રકારો અને કાર્યક્રમને સફળ બનાવનાર દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી સર, આપનો પરિચય?
લાભુભાઈ કાતરોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ GUJRAT.
લાભુભાઈ, આજરોજ TAPI જિલ્લાનું જે અધિવેશન મળ્યું ને કર્મયોગી પુરસ્કાર યોજાયો, એ અંગે આપ શું કહેશો?
અધિવેશન આમ તો એક વર્ષે એક્ઝેક્ટ મળ્યું છે. નિયમિત જો અધિવેશન મળતા રહે કે મિટિંગો થતી રહે તો સંગઠન સક્રિય રહે. એની સાથે વિશેષતા એ છે કે આખા GUJRAT માં અન્ય જિલ્લાઓમાં પણ આપણે સામાજિક સંસ્થાઓના તો સન્માન કે સ્વાગત કર્યા, પણ કર્મયોગીના એવોર્ડ ગયા વર્ષથી આ VYARA માં એટલે TAPI જિલ્લાએ શરૂ કર્યા છે અને સાચા અર્થમાં જંગલની વસ્તીમાં પડેલા, ખૂણે ખાંચરે પડેલા હીરોને શોધી શોધીને એનું સન્માન કરવું ખૂબ કઠિન કામ છે, પણ સાચા હીરોને સન્માન કરવાનું ગૌરવ સૌ કોઈને હોઈ શકે અને એ સન્માન કરવાની આજે અમને તક મળે અમારા અધિવેશનમાં, ત્યારે અમને એનું ગૌરવ હોય અને આવા સાચા હીરોનું સન્માન થતું રહે તો જ સમાજના શ્રેષ્ઠીઓને પ્રોત્સાહન મળે અને સમાજના શ્રેષ્ઠીઓમાં એક સારી છાપ ઊભી થાય કે પત્રકારો પણ માત્ર પેનને કલમ લઈને સમાચારો બનાવવા પૂરતા લિમિટેડ નથી, પણ એ સાચા લોકોની કદર કરી એનું સન્માન કરવાનું કામ પણ પત્રકારો કરી શકે છે.
TAPI જિલ્લામાં અત્યારે માહિતી ખાતા સાથેનો એક સંઘર્ષ ઊભો થયો છે અને એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે એવા પત્રકારોની સમસ્યાઓ વિશે આપ શું કહેશો, શું કરવું જોઈએ?
સમસ્યાઓ TAPI જિલ્લાની એકલાની નથી, આખા દેશની છે. આખી નવી પોલિસી બને છે. સરકાર સોશિયલ મીડિયા પર બ્રેક મારવા માટે જે નવી પોલિસી બનાવે છે એમાં સાચા પત્રકારોને દંડવાનું કામ કરતી હોય એવું લાગે છે, પણ જ્યાં સુધી સરકાર એમાં નજર નહીં કરે ત્યાં સુધી અધિકારીઓની ભ્રષ્ટ નીતિનો ભોગ પત્રકારો બનતા રહેશે. બાકી ખરેખર સરકારે આ બાબતમાં માથું મારવાની જરૂર છે. સાચા અને રેગ્યુલર પત્રકારોને દંડવાનું કામ અત્યારે કર્યું છે. જે લોકો ક્યાંય નોંધાયેલા જ નથી એના માટે કોઈ પોલિસી નથી બની. નોંધાયેલા છે અને સાચા રેગ્યુલર પત્રકારો છે એના માટે પોલિસી વારંવાર છેડછાડ થાય અને વારંવાર અવનવા ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે. આ પત્રકારોને પરેશાન કરવાનો ઈરાદોપૂર્વકનો અધિકારીઓનો વ્યૂહ હોય એવું લાગી રહ્યું છે.
જી, પત્રકારોની કોઈ બી સમસ્યા માટે પત્રકાર એકતા પરિષદ હંમેશા ઊભું રહેશે.
ગમે ત્યારે અડધી રાતે પત્રકાર સંગઠન આખા GUJRAT નું ઊભું છે.
જી, ધન્યવાદ.
એક TAPI જિલ્લાનો વિકાસ માટે એક અહીંયા જેટલા પણ આપણે ભેગા થયેલા છે બધાની ભૂમિકા એક ખૂબ જરૂરી છે, કારણ કે પત્રકાર કે જે રિસર્ચર પીએચડી કરેલા હોય કે જે અહીં ઉપસ્થિત પ્રમુખો જે છે, આપણે બધાની એક ભૂમિકા છે TAPI જિલ્લાના લોકોને આગળ લઈ જવાની, TAPI જિલ્લાના સમાજના દરેક આર્થિક રીતે, સામાજિક રીતે કે કલ્ચરલ રીતે બધાને આગળ લઈ જવાની જવાબદારી આપણી છે. તો આપણે ભવિષ્યમાં પણ એવી રીતે એક દરેક લોકોના સેવાના અર્થે કાર્ય કરીએ એવી મારી બધાને નમ્ર વિનંતી. અને મને અહીં આ પત્રકાર એકતા પરિષદ માટે પુરસ્કાર માટે મને એક આમંત્રણ મળ્યું, એના માટે હું બધાના પત્રકારોનું હું સૌથી આભારી છું. ધન્યવાદ.
આપણે માહિતી મેળવીને ચોપડે છાપાડી લે છે નામ પોતા, એટલે પોતાના નામ મેળવી લે છે એવું કે બધા. પણ કેમ કે અમુક જે સમાજ છે, અમુક એરિયા કે અમુક વિસ્તાર આપણા જ વાળા હોય ને તો બી શું કહેવાય કે સપોર્ટ બહુ ઓછો મળે છે. મળે બી નહીં બી મળે, નક્કી નહીં હોય. એ તો આપણા પરની વાતાવરણની નસીબ તો હવે ખબર નહીં છે કે મને ખ્યાલ નથી, પણ આ તો કર્મ પર છે બધું. વધારે પડતું બોલાઈ ગયું એવું લાગે મને, સમય મર્યાદા. હા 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 તો મારે કેમ કે અત્યારે જો અનુભવ થોડોક, કેમ અમને જે સ્કોલરશીપ મળે છે દિલ્હીની, જે આપણી ટ્રાઇબલ હોય, આદિવાસી સમાજ મતલબ જે આપે છે મોટી, તો અમને ફેલોશીપ બંને બહેનોને સિલેક્ટ તો થઈ, પણ તેમાં અમુક હવે યુનિવર્સિટીનો પ્રોબ્લેમ કે શું છે મને ખ્યાલ નથી, પણ મારી બહેનને નહોતી મળી અને મને મળી. તેના દ્વારા અમે બે જણે કાર્ય કર્યું છે. બીજું તો હવે શું કહેવું, વધારે વધારે પડતું તો બસ હવે બહુ સાંભળી લીધું તમે.
કરે છે. એમની દીકરી ગામિત બ્રિન્સા કુમારી કીર્તનભાઈ, જેમણે બીએચએમએસમાં એડમિશન મેળવ્યું છે. અને આજથી હું જાહેરાત કરું છું કે જે દર વર્ષે પત્રકારોના જે પણ છોકરા છોકરીઓ કે એમના પરિવારજનો શિક્ષણ ક્ષેત્રે આગળ વધશે એનું આપણે અહીં સન્માન કરીશું. દર વર્ષે આપણે એમના માટે અલગ સન્માનની વ્યવસ્થા રાખીશું, કારણ કે આપણી ફરજ છે કે આપણા વચ્ચેથી કોઈ દીકરી, આપણા પત્રકારની કોઈ દીકરી કે કોઈ દીકરો જો શિક્ષણમાં આગળ વધતો હોય તો એને આપણે પ્રોત્સાહન કરવું જોઈએ. અને મને એમની પરિસ્થિતિ પ્રમાણે બધું જ મને અનુભવ છે કે ખૂબ જ સંઘર્ષમય પરિસ્થિતિમાંથી કીર્તનભાઈ આ દીકરીને ડૉક્ટર બનાવવા તરફ આગળ વધી રહ્યા છે અને એક દિવસ આ દીકરી ડોક્ટર જરૂર બનશે અને એના પરિવારની સાથે એના સમાજનું પણ નામ રોશન કરશે એવો મને પૂરો વિશ્વાસ છે. કીર્તનભાઈ, તમે પણ સાથે આવો, ખરેખર તમારા માટે પણ ગૌરવની લાગણી કહેવાય.